આમાં આટલા બધા રૂપિયા છે એવી જો મને પેલા ખબર હોત તો જલમતાની હારે વાટકો લઈને ના નીકળી પડ્યો હોત ભીખ માગવા.
ગ્રાહક આવે છે, શાંતિ રાખજે, કોઈ બોલતો નહીં, પાછો લપકો ના કરતો વસે. ઘરે બાયડીઓની માર ખાઈને આવે અને મોઢા મર ભિખારીઓથી ફેરવે.
જો ભાઈ, અત્યારે મારા ઘરે દુઃખના વાદળ ફાટી જાય એટલે અત્યારે તું મગજ ના ખાતો.
પરદાદો નડે છે ને પરદાદા ને એના ડોશી નડે છે. મર્યા પછી તારે ઘરના નળિયા ઉપર સડી ધતુરા તારા લીલા પીળા પણ ધતુરા ના છે રે, આ ગીત ઉપર ડાન્સ કરે છે. હાસુ હોય તો કેજે.
તમને કઈ રીતે ખબર પડી? આમાં તો બધું ઉર્દુમાં લખ્યું છે.
અવળું કરે એટલે ગુજરાતીમાં ટ્રાન્સલેટ થઈ જશે.
એટલે આ છે શું?
1773માં આફ્રિકાથી મળેલું ઇન્ટરનેશનલ બાબાનું સર્ટિફિકેટ છે. મેસેજ રાષ્ટ્રપતિએ સિક્કો માર્યો હશે.
તમે બાબા
શું? ઈ તો પેલા હતો, એમાં લાંબુ હેડ્યું નહીં એટલે પછી આ ધંધો ચાલુ કરી દીધો.
અરે પણ મારી વાત સાંભળો, મારા ઘરે મોટું દુઃખ છે એટલે તમારાથી સોલ્વ તો થશે ને?
અરે ડાચણાના વિવાહ કરાયા છે ને, ભૂતો ભેગું લેબુ શરબત પીધું છે, એટલે તો આફ્રિકામાં મને લોઘણીયો બાબો કીધો છે.
લોઘણિયા બાબા નહીં. Don't you worry.
જય કોણ તારો બાપો બોલશે?
જય જય જય. બાબા, ખર્ચો કેટલો થશે ઈ કો મને
ખાલી. તારાથી કેટલો થશે ઈ કે ને?
અરે તમે જેટલા કહો એટલા, હું ઘર વેચીને પૂરું કરીશ.
ઘર કેટલા માળનું છે?
હવે મને ચોથી ખબર હોય કે તમારું ઘર કેટલા માળ
છે? એટલે મારું નહીં, તારું હડલ.
હવે મારે ક્યાં ઘર છે પણ?
તો ક્યાંનું ઘર વેચીને પૂરું કરીશ તું? તમારું, બીજા ક્યાંનું?
બાબા, માથાનો મળ્યો છે આ.
હવે માથાનો નહીં, આ તો માથું વાઢી નાખે એવો મળ્યો. હવે શું કરશે? હવે કરે શું તારા બાનું તોલડું? જે રોજનો ધંધો છે ઈ, બીજું શું?
એટલે તમે આની આગળ ભીખ માંગશો એમ?
તો ભિખારી બીજું શું કરે?
હું તો ભૂલી જ ગયો તો.
હવે ભૂલવાની વહુ ચેલો ના બન, ચેલો ના બન. તું નેસે કોમ કરે છે મારી રેડી, હું સુપરવાઇઝર છું બુડા.
ઈ તો ઠીક છે, પણ હવે કરશે શું? આર્યો મને કાળનો ભરેલો લાગે છે, આજ માર્યા વગર નહીં મેલે હો.
આ તો શાંતિથી મારી ખાઈ અને પછી જગ્યા બદલાઈ નાખો. અને હું શું કહું, ઓલા વેલ ગ્રેડ હેર સલૂન વાળો તારા મહેશભાઈ છે ને, એને કર ફોન કે લુક થોડું બદલાવવું પડશે. કા મારો હારો જોદું છે એ મારશે.
હવે શું કરવાનું છે એ કેજો મને.
હવે કરવાનું શું હોય એમાં? જે લાફડા હોય એ લાફડાઈ નાખો, એટલે અમે અમારો ધંધો કરીએ. અને હું શું કહું, આને બરોબર નો મારજો, જેટલો મને મારો ને એટલો ને એટલો આને મારજો પાછો. કહી દઉં તમને, તમારા બાયની સોગંદ.
મને કુડા કુડ નું મારજો, એને એવું લાગુ પડે કે મારો હરા પણ અડવું ના પડે. ઓલો નહીં પિક્ચર હચુક હચુક કરતા, એવું કરી નાખજો. પટીજી કવાલી તમારા બે ને.
હવે બાળકીઓ ની જુઓ, થપથપાઈ નાખો તમ તમાર.
કેમેરામેન, તું કેમેરો બંધ કરી નાખ, નકર વિડીયો વાયરલ થશે તો મોણા વાતો કરશે કે ભગજી કુંભાએ કોક ભિખારી ઉપર હાથ ઉપાડ્યો.
હું શું કહું, એક સ્ટેટસ માં સડે એવો વિડીયો તો બનાવજો મારે ખાતાનો, કદાચ રીલ માં વાયરલ થઈ જાય તો ટ્રેન્ડિંગ માં આવી જાય ને.
સિરિયસ મેટરમાં વહુના રીલ બનાવી.